મિત્રો, આજે આપણે CET પરીક્ષાની અંદર એક સરસ મજાના પ્રકરણ વિશે વાત કરવાના છીએ, પદનો ક્રમ, પદના ક્રમ. પદના ક્રમ એટલે તમે આ 5 અને 6 છોકરીઓ બેઠી છે એક લાઈનમાં, પહેલી લાઈનમાં 6 છોકરીઓ બેઠી છે. એમાં એમ નથી, હું હવે એમ નથી કહેતો કે 6 છોકરી બેઠી છે. ગ્રેન્સી ઓલે આ ગોપી છે એનો ત્રીજો નંબર છે આગળથી અને પાછળથી ત્રીજો નંબર છે. પાછળથી ચોથો નંબર, આગળથી ત્રીજો નંબર, પાછળથી ચોથો નંબર ને આગળથી ત્રીજો નંબર. તો આ લાઈનમાં કેટલા વ્યક્તિ બેઠા છે? તો તમે અહીંયા તમારી સામે લાઈન બેઠી છે તો તમે કહી શકો 1 2 3 4 5 ને 6, 6 થયા. હવે આપણને એવું નહીં કે લાઈન નહીં હોય, પરંતુ જીતુનો ક્રમ, હું રકમ વાંચું છું, બંને બાજુથી સરખો ક્રમ. પ્રકરણ પેલું છે, બંને બાજુનો સરખો ક્રમ, બંને બાજુથી અલગ અલગ ક્રમ, કુલ સંખ્યામાંથી એક બાજુનો ક્રમ અને કુલ સંખ્યા શોધવી. આ ચાર મુદ્દા તમે સમજશો તો તમારે આખું એક પ્રકરણનો એક કે બે દાખલા પૂછાય એ તમે જવાબ ગણી શકશો. ચાલો પેલો દાખલો આપણે જોઈએ. જીતુનો ક્રમ એક હરોળમાં, એટલે આવી રીતે હરોળ છે, બંને તરફથી 11મો ક્રમ છે. આ જીતુ છે એનો ક્રમ 11મો છે, આ બાજુથી 11મો છે, આ બાજુથી 11મો છે. તો એની આગળ કેટલા બેઠા છે? એની આગળ કેટલા છોકરાઓ બેઠા છે? આનો ત્રીજો ક્રમ હોય તો આગળ કેટલા બેઠા હોય? 2. તો આનો 11મો ક્રમ હોય તો આગળ કેટલા બેઠા હોય? 10. કેટલા બેઠા હોય? અને આ બાજુથી એમ કીધું છે કે 11મો ક્રમ છે આ બાજુથી, તો એની પછી કેટલા બેઠા છે? 10. ચાલો 10 10 બે બાજુ બેઠા છે અને એક પોતે, એક પોતે, તો 10 ને 10 20, 20 ને 1 તો 21 વિદ્યાર્થી આ લાઈનમાં બેઠા આ છે. ચાલો કયો ઓપ્શન છે? બી. તો જવાબ કયો આવશે?
બી.
ખબર પડી ગઈ? આમ આગળ પાછળ તમારે સરખો ક્રમ આપેલો હોય તો ઈ લાઈનમાં કેટલા વિદ્યાર્થી બેઠા છે ઈ તમે ગણી શકશો. ચાલો પહેલો દાખલો એ ગણી.